Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં મિશ્રીન સ્કૂલેથી લઈને આવી. હવે શું ખાવું છે મિશ્રી?
એવોકાડો અને નાચોસ.
એવોકાડોમાંથી પેલો ગ્વાકામોલી બનાવીએ ને, ટોમેટો ઓનિયન નાખીને, પણ મિશ્રી તો ઓનિયન નહીં ખાય એટલે ટોમેટો નાખીશ, લેમન જ્યુસ ને સોલ્ટ, બ્લેક પેપર.
મને સ્કૂલેથી આ મળ્યું.
કેમ સ્કૂલેથી શું મળ્યું બતાવ.
એમાં હતું કે આ એક જ ટર્મમાં ફિફ્ટી થાઉઝન્ડ વર્ડ્સ રીડ કરવાના હતા, તો મેં fifty thousand fifty five thousand words read કર્યા હતા, એટલે પ્રાઇઝ મળે.
ફિફ્ટી થાઉઝન્ડ મિનિમમ કરવાના તો પ્રાઇઝ મળે, તો fifty five thousand words read કર્યા.
હમ અમુક people like two thousand two hundred thousand કે વન હંડ્રેડ થાઉઝન્ડ કર્યું હતું.
ઓહો, ડબલ.
અમારા ક્લાસ બુક ફોર થાઉઝન્ડ હતું ને, એટલે અમને એટલું બધું મળ્યું.
તો શું મળ્યું?
આ મંકી નૂડલ
એ કેવું? ઓહો, સ્ટ્રેચ કરો ને એવું રમવા.
અને એક્સરસાઇઝ
પછી બીજું
બુકમાં આવું હેન્ડ વાળું
બુક માર્ક, એમાં ઓલું વચ્ચે કરીને લખી શકો તમે. આમાં પેન્સિલ બુક ઓલા પેપરમાં રાખીને
ઇરેઝર,
ઇરેઝર. પછી
ફ્રોગ વાળું ઇરેઝર, બાઉન્સી બોલ.
હમ
આ વાળું તો છે મારા એક્ઝેક્ટલી ઈ જ કલર.
હમ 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 હમ
લોલીપોપ, સ્ટ્રોબેરી અને ફોર મેન્ટોસ, પણ મેં એક મેન્ટોસ ખાધું.
મેન્ટોસ દિમાગ કી બત્તી જલા દે. હમ પછી દિમાગ કી બત્તી જલી જાય એટલે વાંચવા માંડો, રીડિંગ કરવા માંડો.
હવે શું, હવે તો કોમ્પિટિશન થઈ ગઈ.
એટલે આપી મિસ્ત્રી મેન્ટોસ, એનું સ્લોગન છે એવું, એટલે હું કહું છું. ને આજે હવે શું કરવાનું છે બીજું? તારે શેર કરવું જ કે હું કરું?
મારું બર્થડેનું મારું બર્થડેનું સેટઅપ, એટલે સેટઅપ નહીં પણ બધું રેડી કરવાનું, ઓર્ગન તૈયારી.
હા, બધી તૈયારીઓ. મિશ્રીનો બર્થડે તો છે ત્રીસ ડિસેમ્બર, પણ પછી ત્યારે છે ને સ્કૂલ હોલિડેઝ હોય ને એટલે કોઈ અવેલેબલ ના હોય એના સ્કૂલ ફ્રેન્ડ્સ. શું કે છે?
એટલે એટલે સેવન્થ ડિસેમ્બર કર્યું છે કાલે.
હા, એટલે ખાલી સ્કૂલ ફ્રેન્ડ્સનો સાથે બર્થડે સેલિબ્રેટ આવતીકાલે કરવાના છીએ. પાર્કમાં રાખ્યું છે, કેમ કે ઘરે તો પછી કંઈ એટલી એક્ટિવિટી ના રહે ને કરવા માટે, એટલે પાર્કમાં રાખ્યું છે, જો વેધર સરસ સપોર્ટ કરે તો સારું છે.
મારું પહેલું બર્થડે પાર્ટી ફ્રેન્ડ્સ ભેગું, સ્કૂલ વાળા ફ્રેન્ડ્સ.
આ સ્કૂલમાં એનું આ પેલું વરસ હતું એટલે આ બધા નવા ફ્રેન્ડ્સ છે. તો હવે મળશું બધાના પેરેન્ટ્સને ને ત્યાં આવશે બધા.
મારા મારા જૂના ફ્રેન્ડ
એટલે પાર્કમાં રાખ્યું છે, એટલે એની બધી તૈયારીઓ કરવાની છે. અમુક વસ્તુ લેવા જવાની છે, અમુક થોડીક લઈ રાખી છે, તો એ બધું તૈયાર કરશું, એ તમને બતાવશું.
મારા જૂના ફ્રેન્ડ આવશે.
હા, એની જૂની સ્કૂલમાંથી બે બેસ્ટ ફ્રેન્ડ હતી ને, એને ઇન્વાઇટ કરી છે. પણ અત્યારે ખાલી આ ફ્રેન્ડ્સનું જ કર્યું છે, ફેમિલીનું એનું કોઈનું નથી કર્યું. કેમ કે કેવું પછી બધાને આના આના જેવડા હોય ને તો એને રમવાની મજા આવે અને બધાને સરખું અટેન્ડ કરી શકીએ. એટલે અત્યારે બધું સાથે નથી કર્યું. ને આમે એના હજી બર્થડેની તો ત્રણ વીક જેવી વાર છે. એનો એકચ્યુઅલ બર્થડે તો ત્રીસ ડિસેમ્બર છે, પણ અહીંયા કેવું ક્રિસમસ ટાઈમે પછી કોઈ અવેલેબલ ના હોય, બધા ફરવા ગયા હોય, પોતાના ફેમિલી સાથે ક્રિસમસ સેલિબ્રેટ કરે. આ લોકોને મેઇન ફેસ્ટિવલ કહેવાય ને આપણો, જેમ દિવાળી છે એવી રીતે, એટલે વહેલું કરી નાખ્યું અમે તો. ને હવે આ ગ્વાકામોલી બનાવી લો ને મિશ્રીને પેલા નાચો સાથે ખાવું છે તો બનાવી દઉં. એવોકાડો એ પાકી ગયા છે આ બે. ચલો, હવે ગ્વાકામોલી તૈયાર છે, મિશ્રીનું ઓનિયન વગરનું. મેં બહુ થોડી એવી નાખી ને આ કોર્ન ચિપ્સ અમને બેન બહુ ભાવે એવોકાડો, કુશલને એટલું બધું નથી ભાવતું. કે તા લોલીપોપ ક્યાં ખા છો? આમ કે મને આ ખાવું છે ને એ ખોલીને મોઢામાં નાખી દીધું. જો આવું કામ કરે આ. એ મૂકો સાઈડમાં, આવું હેલ્ધી ખાવ પેલા. આને કેવું બ્રેડ ટોસ્ટ કરીને એમાં એમાંય ખાઈ શકી, એના ઉપર બધું લગાડીને, એ બહુ મજા આવે. પણ આજે એવું બ્રેડ વાળું નથી ખાવું ને, બ્રેડ છે નહીં, એટલે અત્યારે તો આ નાસ્તામાં આ મજા આવે.
આજે તો ડિનર માટે ઈઝી બનાવ્યું છે, પૌવા બટેટા. ને કુશલ આવી ગયા તો એના માટે ચાય મૂકી દીધી છે ઉકાળવા. હાલો, તમે ચા મૂકી છે.
નીંદર આવે છે.
આજ શુક્રવાર આળસ બહુ આવે છે.
હમ
હમ પણ આજે આળસ કરશો તો બધું ભેગું નહીં થાય,
ઘણું કામ છે.
એટલે જ ને દોડા દોડી છે આજ.
હા,
બધે અલગ અલગ જગ્યાએ જવાનું છે બધું લેવા કરવા.
ત્રણ ચાર જગ્યાએ જવાનું છે અલગ અલગ.
હમ ફ્રૂટ એન્ડ વેજ, કોલ્સ, પછી કેક શોપ, પછી પેલું ચેર ને એવું બધું લેવા.
ચેર ને ઈ લેવા જવાનું.
Cheese cake factory. Factory નહીં, ચીઝ કેક.
શોપ છે.
શોપ છે, હા. એટલે હવે પેલા જલ્દી જમી લઈ પછી નીકળશું.
ચાલો જાય.
હા, હાલો હવે બધી વસ્તુ લેવા જાય છે.
હમ મિસ્ત્રી ચશ્મા સાફ કરી દીધા
શું? હા,
એટલે દેખાય ને સરખું.
હમ શું લઈ છે ને શું નથી લેતા એ ખબર પડે ને બધી.
હા,
હા, હે હાલો,
કઈ બ્લાઇન્ડ નથી,
એ તમને ખબર છે.
ખાલી વચાય નહીં દૂરથી.
હમ ગરમી છે, ડ્રિંક બોટલ લીધી.
બુક નહીં વચાય દૂરથી. અને પકડવી ના પડે એવી, પકડવી ના પડે.
મારે શૂઝ પહેરો, હાલો જાય હવે. હમ હા ચલો. અત્યારે કોલ્સમાં આવ્યા હતા, આ બધી વસ્તુ હતી, કોલ્ડ ડ્રિંક્સ ને જ્યુસ ને એ બધું. ફ્રૂટ્સ અમુક હતા બધા, બેરીઝ ને ગ્રેપ્સ ને એ અહીંયા સારું મળે તો એ બધું લઈ લીધું. હવે શું લેવાનું કહેતા હતા?
ગ્લાસ જ્યુસ માટે ને કેક લેવાની છે.
એ પ્લેટ ને એ તો આપણે લાવ્યા હતા પણ ગ્લાસ ભૂલી ગયા હતા કા, એવું હતું કે?
કેક કેક લેવાની.
હા તો હાલો,
હાલ અહીંથી ગ્લાસ લઈ લે, પછી કેક લેવા જાય.
તો તમે આ ગોઠવતા થાવ કારમાં તો હું ગ્લાસ લઈને આવું.
હાલો
હવે મિસરીન કેક લઈને આવ્યા હતા ફ્રૂટ એન્ડ વેજમાં, હજી એક બે ફ્રૂટ લેવા હતા, પેલા ફ્રૂટ પ્લેટર કરવી જ ને એટલા માટે. કેમ તો હું લઈ આવું હવે જલ્દી, તમે બેસો અહીં.
હાલો.
હમ
હજી અમે કેક નહીં બતાડી તમને. કેક તમારા માટે સરપ્રાઈઝ છે.
એ કે કાલે બતાવશું મને, કે આજે નહીં બતાવ.
હાલ.
મેં તો કઈ નહીં, ચલો હું જાઉં, આવું હમણાં.
હા,
હવે બધી વસ્તુ લઈને ઘરે પહોંચ્યા ને હવે બધું ગોઠવવાનું ચાલે છે. ફ્રીજમાં સમાડવું પડશે ને બધી બેરીઝ ને ફ્રૂટ, હા ગરમીમાં જ્યુસ ને ઈ.
હમ આ તો કેક છે ને, એ જગ્યા મોટી રો જાજી રોકે.
કેક જગ્યા વધારે રોકે ને પાછું ઓલું મોકટેલ બનાવવું છે ને તો એ બધું લીધું અમુક વસ્તુ એની. એમાં તો કુશલ જ્યુસ મૂકશું, હું ગોઠવાવું, હેલ્પ કરાવું.
જ્યુસ તો પછી એવું હોય તો
એસકીમાં એવું
હા, ઠંડુ થઈ જાય તો આઈસ્ક્રીમ સવારે વહેલું લઈ આવીશ ને.
લઈ આવીશ આઈસ તું.
હા.
હા, બધું ભેગું કરવામાં જ આજ તો આખો ટાઈમ વયો જાય કા કુશલ, દોડે દોડે છે.
હમ
હજી હવે ટેબલ ને ચેર ને એ બધું લેવા જવાનું છે. મિશ્રીબેન આરે આરે જમે છે. પછી હજી રિટર્ન ગિફ્ટ ને એ બધું પેક કરવાનું ને એ બધું છે.
થઈ ગયું બધું.
અહીંથી યાદ કરીને લઈ જવું પડશે. જો કે પાર્ક તો અહીં નજીક છે, કઈ ભૂલાઈ જાય તો ઘરે આવી શકીએ, એ તો એવું કઈ શું નહીં.
એક મિનિટ જ લાગે પહોંચતા, મિનિમમ બે, મેક્સિમમ બે મિનિટ.
હમ નજીક છે ને એટલે કઈ નહીં. ચલો હવે આગળ બીજા જે કામ હોય એ પૂરા કરી.
હા,
હવે આ બધું લેવા ગયા હતા ચેર ને ટેબલ ને, તો અત્યારે કાર અહીંયા રાખી દીધી. આમાં છે બધી ચેર ને, ક્યાં ગઈ આ? હમ ટેબલ ને ડેકીમાં છે. ડિસ્પોઝેબલ ગ્લાસ રહી ગયા હતા, હતા પણ ઘટતા હતા, તો એ લેવા ગયા. આ બધું ટેબલ ને લેવા ગયા હતા તો લઈ આવ્યા. ચલો હવે ઘરમાં બીજું તૈયારી કરશે. એમાં વચ્ચે આ મેચ જોવા બેસી ગયા હતા કે હા
ઓલ આઉટ થઈ ગયા ઓછા રનમાં.
લ્યો, તો તમે ટિકિટ તો લઈ કે એ તો ના નથી લીધી કે?
ક્યાં લીધી છે મેં?
સારું. હવે બધી વસ્તુ અહીંયા લાઉન્જમાં લઈ આવ્યા. હવે બધું પેક કરી કા યાદ કરીને કુશળ બોક્સ ભરી લઈ.
હા, હેલો, કેટલી વસ્તુ છે?
હા એમ ને હોય જ ને નાસ્તા ને કોલ્ડ ડ્રિંક્સ ને. હજી લંચ તો બહારથી ઓર્ડર કરવાના.
હા,
પિઝા કા છોકરાઓને ભાવે એટલે,
હેપી બર્થડે.
ગાર્લિક બ્રેડ ને એવું બધું. હે
ચેર ને ટેબલ ને બધું લાવ્યા બેસવા માટે જોઈને.
હા, એટલે હવે આ રિટર્ન ગિફ્ટ ને એ બધું ભરીને તૈયાર કરી લઈએ એક બોક્સ ના નાસ્તાનું ને એ બધું એકાદ બોક્સમાં રાખી દઈ.
હમ અહીંયા આપણે હોય, ઇન્ડિયામાં હોય છે કે નહીં રિટર્ન ગિફ્ટ નો?
હશે ખબર નહીં, આપણે તો આ કાંઈ ત્યાં તો હતું નહીં કાંઈ બર્થડે મિશ્રણ.
હવે ખબર નહીં. અહીંયા એવું હોય બધે કે ગિફ્ટ આપણે આપીને પછી બધા જે આવ્યા હોય ને બર્થડે માં એને છોકરાઓને બધાને ગિફ્ટ આપવાની.
હા, અહીંયા આપણે શું કહેવાય ઇન્વિટેશન આપીએ કેટલું કે પંદર વીસ દિવસ પહેલા.
ઇન્વિટેશન આપવાનું, મેસેજ કરવાના બધાના.
પેલા તો આપણે છે ને કાર્ડ છે ને એમાં બધાને જેને ઇન્વિટેશન આપવાના હોય ને એના નામ લખી દેવાના છોકરીના. અને પછી શું કહેવાય, સ્કૂલે દેવાનું ને એમાં મયુરીનું કે કોકનું નામ હોય.
હા, આરએસવીપી મારો ફોન નંબર આપ્યા હતા.
હા, એટલે મિશ્રી સ્કૂલે દઈ દે બધાને
હમ
અને પછી બધાને મમ્મીને આપી દે સ્ટુડન્ટ. પછી એને મમ્મી મયુરીને ફોન મેસેજ કરે કે અમે અવેલેબલ છીએ, અમે આવશું કે અમે નહીં આવીએ એમ. પછી જેટલા હા પાડે ને એને પછી આપણે મેસેજ કરવાનો, હા, કે કોઈને કાંઈ એલર્જી છે કે નથી કે એમ.
પાછો મેસેજ કરવાનો વળી તો ડાયટ રિસ્ટ્રિક્શન કે એવું કંઈ હોય કે અમારે ધ્યાન રાખવું પડે કે અમે કંઈ ફૂડ રાખીએ છીએ એમાં.
હા, તો એ પ્રમાણે પછી ફૂડ રાખવાનું.
હા, એટલે એ પછી બધાયના રિપ્લાય આવ્યા પછી એ બધાને યાદ કરી કરીને મેસેજ કરવા પડે. એમાં આ સ્કૂલમાં એનું પેલું વરસ છે ને, તો હું હજી કોઈને ઓળખતી નથી, કોઈ પેરેન્ટ્સને.
હમ.
હવે એકવાર આપણે ઇન્વાઇટ કર્યા ને એટલે હવે નેક્સ્ટ યરથી ચાલુ થઈ જાય આપણે,
હા, એટલે હવે એ બધા એ કરશે મિશ્રીને.
જ્યારે હોય ત્યારે કીએ પછી આપણને એવું. એટલે
હજી મિશ્રીન બર્થડે તો ત્રીસ તારીખે છે, પણ આ તો શું સ્કૂલે સ્કૂલના છોકરાઓ નથી હોતા ત્રીસ ડિસેમ્બરે, એટલે વહેલો ઉજવી છે.
હા, વાત છે. હા, હમણાં નેક્સ્ટ વીકથી પછી સ્કૂલ હોલિડેઝ ચાલુ થઈ જાય ને પછી બધા કેવું પોતાની કન્ટ્રીમાં જતા હોય, બારે જતા હોય ફરવા હોલિડેઝમાં, એટલે અહીંયા અવેલેબલ ના હોય ત્યારે કોઈ ન્યૂ યર ટાઈમે, એટલે અત્યારે વહેલું કરી નાખ્યું તો બધી તૈયારી ચાલે છે.
હમ. હમ. મિશ્રીબેન ગોઠવવા માંડ્યા.
હા, એ બહુ એક્સાઇટેડ હોય ને છોકરાઓને આવું ગમે. એ રિટર્ન ગિફ્ટ ઓલું બધું ગોઠવે છે પાર્ટી બેગ સાથે. પણ જેટલાને ઇન્વિટેશન આપ્યું હતું ને બધાને હા આવી હો કુશલ, કોઈને ઓલું ન થાય કે નહીં આવી એમ.
હા.
બાર છોકરાઓ છે, પછી એટલા બાર પેરેન્ટ્સ.
લાગ્યું
હમ.
અહીંયા લાગ્યું.
ના, અમુક ને પેલા ઓલા હોય ને નાના ભાઈ બહેન એ હશે ને, હોય ને છોકરાઓ ભેગા જ આવે ને પાર્કમાં હોય એટલે આમાં એ લોકોને મજા આવે ને.
હા. હા.
એટલે ઓલી જે વોટર આર્ટ મિશ્રી કરતી હતી ને એક એ લીધું છે ને બીજું શું છે ઓલું પિંક
આ હાઇલાઇટર્સ.
હાઈલાઇટર્સ છે અને આ વોટર આર્ટ, એટલે બે પેલી બેગમાં નાખશે. એકમાં નાખ, ખાલી બતાવ કેવી રીતે કરીશ રેડી, એક કરીને બતાવ.
એ
પેલા પાર્ટી બેગ લીધા જ ને એટલે એમાં મૂકશે. જો તો કુશ આવડે હા આવ્યું.
હમ.
બધું આવડે, હોશિયાર છે.
એને પાછા કેટલી વાર મેં તો પૂછ્યું, કોઈ બોયઝ નથી, કોઈ બોયઝ નથી, બધી ગર્લ્સના નામ જ લખી. મેં કીધું મોકલી તો દઈ બધાને. હવે ઓલી દોરી ખેંચવાની બહારથી.
હા, ધીરે ધીરે,
હા, ખેંચ. હા, ધીમે, તૂટી જાય ને આ કાગળનું જોઈ પણ.
બસ બસ બસ.
બસ, હા એમ. હવે એમ આપી દેવાનું.
અને એમાં નામ લખવું હોય તો હા
અહીંયા નામ લખી નાખવાનું.
નામ લખવું હોય તો લખવાનું, નહીં તો એ લોકોને રીયુઝ થાય તો નહીં લખવાનું.
નામ લખવું, નામ લખ.
સેમ જ છે જો કે, પછી આપણે વાંચી વાંચીને દેવું પડે કુશ.
હા હા, એ વાત સાચી છે.
એના કરતા છે ને પછી એટલો ટાઈમ ના હોય ને તો એમને એમ દઈ દેવા થાય. બધાયનું સેમ જ છે, ક્યાં અલગ છે?
હા,
એકનું જ ખાલી અલગ છે, એક છોકરો છે ને એટલે.
બોય,
એ અમારી ફ્રેન્ડના હમણાં એના સનના બર્થડેમાં ગયા હતા ને, તો એના માટે આ છોકરીઓને ગમે એવું છે ને થોડુંક કલર ને એવું પિંક ને એવા પેલા હાઈલાઇટર ના, તો એના માટે અલગ લીધું. પેલી રિમોટ વાળી કાર લીધી છે કા, એનું એકનું અલગ રાખ્યું છે.
હું ફરવા માંડું.
હમ હા હા, ઈ
ઓલું ઓલું શું છે એ દેખાતું એ નવું છે.
પિનિયાટા.
એ અમાર માટે નવું છે કા, આપણે ઇન્ડિયા કઈ એવું જોયું નતું.
દેખ
બતાવ, હા બતાવ તો.
લ્યો તો મિસુ.
એ કાર્ડ
અને પિનિયાટા કહેવાય. એટલે આ છે ને કંઈક બોક્સ જેવું હોય પણ કઠણ હોય, કાર્ડબોર્ડ હોય કઠણ.
કાર્ડબોર્ડ જોવો માંથી બનેલું હોય છે.
અહીંયા છે ને ચોકલેટ નાખવાની, આટલી ભર દેવાની.
અહીંયા હોલ હતો અહીંયા, પણ એ મેં ઓલું સરખું પછી પાછું ચોટાડ્યું.
અહીંયા હોલ હતો, પછી આમાં ચોકલેટ નાખી દેવાની જાજી બધી. પછી અહીંયા છે ને આ ટીંગાડી દેવાનું ઉપર.
હા,
પછી આ લાકડી આવે, એટલે બધા છોકરાઓ આવ્યા હોય ને એને બે બે વાર મારવાની આમ. એટલે પેલી વારમાં ના તૂટે, પણ ચાર પાંચ જણા કરે ને ત્યારે થોડુંક તૂટે, તો ચોકલેટું એમાં જ પડે એટલે બધા એ વીણે.
તોડવાનું ટૂંકમાં પડે નહીં તો.
પણ આપણે બધાય પગ તોડી,
પછી પાછો બીજાનો વારો, ઈ તોડે તો એ પાછી પડે.
પણ આમાં સારું, ચાર પગ છે ને એટલે ચારેય પગ તોડી શકે.
ચારેય પગમાં આમ આમ એક સરખું કરી અને ચોકલેટ આમ ખખડાવી બધી બાજુ જવા દીધી. એ પાછળ ચોકલેટ વધુ હોય છે એટલે આડું રહે કુશલ. થોડુંક હજી આમ કરશો ને ખખડાવશો ને તો સીધું થઈ જાય. હા એ હા, જે બાજુ ચોકલેટ વધુ હોય છે ને આ
અને પિનિયાટા કહેવાય.
પિનિયાટા.
એ પાછું આખે આખું ભરી દીધું, બહુ ચોકલેટ નાખી છે ગા,
મજા આવે ને બીજું હું
એટલે વધારે ખરશે પછી બધી.
હું ભરવા માંડું,
ના હોય એવું.
પછી એ બધી પાછી ચોકલેટ ભરવા માટે હું આજે બેગ ગોતવા ગઈ.
આ
મેં કીધું ચોકલેટ આટલી બધી નાખી છે તો હાથમાં તો રાખશે નહીં. પેલી છે રિટર્ન ગિફ્ટ વાળી પાર્ટી બેગ, તો મેં કીધું હવે આવ્યા જ છીએ તો કેમાર્ટમાં જોઈ લો. તો જોયું તો નાની નાની બેગ મળી ગઈ. તો મેં કીધું એ ચોકલેટ ભરવા માટે રાખી દે. શું?
રબ ભરી લઉં.
હા, કરી લે, ભરી લે બધું.
આને મજા પડી જાય આવું કંઈક કંઈક હોય એટલે કે ખુશ.
હા,
હાલો બધું ભરી લઈ.
ચાલો લઈ.
બાબુ બાકી તો આ બધું સ્નેક્સ ને એવું છે, ડીપ ને એવું બધું ક્યાં એ અમુક ફ્રીજમાં રાખવાની વસ્તુ છે, એ બધી સવારે કરવી પડશે.
એક સ્નેક્સ પ્લેટ ને એક ફ્રૂટ પ્લેટ એવું કરશે. હા.
હમ પ્લેટ છે ને ઘણી છે,
હું
હમ.
એટલે એ રીતે અલગ અલગ બધું ગોઠવી દેશું, એટલે છોકરા આમ ખાવામાં ઈઝી રહે.
હું ઈ કરી શકું કાલે સેટ? હું ઈ કાલે સેટ કરી શકું?
હા.
પાછું હા, આજે બધું કેવું ડિસ્પોઝેબલ હોય એટલે બિન બેગ ને બધું લઈ જવું પડે. એમ કઈ પાર્કમાં જ્યાં ત્યાં બધું ઉડાડી ના દેવાય, બધું કે ક્લીન રાખવું પડે.
હમ.
એટલે એટલે આજે બધું થોડીક તૈયારીઓ ચાલતી હતી. હમ હવે અત્યારે ફ્રી થયા તો હવે આ બધું પેકિંગ કરતા હતા. હાલો હવે કરી લઈ બધું.
હા,
મિશ્રી આ કરે ત્યાં આપણે આ બધું નાસ્તાનું ને એ બધું કરી લઈએ. હવે જો આવી રીતે બોક્સ ભરી ભરીને બધું તૈયાર કરી લીધું. આ કુશલને બલૂન ફૂલાવ્યા, મિશ્રી જો બનાવે છે.
એક તો હવા છે ને,
જો કેવું કરે છે,
કામ વધારે જ, બીજું કઈ નહીં.
એ જ ને. બાકીનું તો હવે થોડી ઘણી તૈયારી છે, સવારે હવે કરવાનું જ.
હા,
એમ તો સવારે અગિયાર વાગ્યાનો ટાઈમ રાખ્યો છે, એટલે બહુ વહેલું નહીં. વીકેન્ડમાં કેવું થોડુંક છોકરાઓ મોડા ઉઠતા હોય તો ચાલે ને એકાદ વાગે લંચ નો ટાઈમે બરાબર થાય, એટલા માટે એવી રીતે ગોઠવું. એમ તો લાસ્ટ વીક અમે લોકોએ પેલામાં સર્ચ કર્યું હતું ફોરકાસ્ટ વેધર, તો એમાં તો રેઇન બતાવતું હતું સેટરડે કાં કુશે હે, પછી વળી વયું ગયું. તો અત્યારે હવે
મયુરી બીતી હતી કે આ વરસાદ આવશે ને બહાર છે ગાર્ડનમાં, શું થશે? મેં કીધું હા, તો મેં કીધું હજી અઠવાડિયું છે ને ત્યાં તો વેધર ચેન્જ થાય, એટલે કાલે સાવ સની જ છે, વાદળાય નથી.
તો ના જ થાય ને, એવું થાય ને પછી તો કેમ કરવું? શનિ દેખાડે છે, હવે કાંઈ ફેરફાર ના થાય તો સારું.
હમ.
ગરમી તો બહુ છે, પણ ગરમી ચાલે પણ વરસાદ ના હાલે.
ઠંડ વરસાદ ના હોય.
હા, વરસાદમાં શું કરે છોકરા? એ તો સનસ્ક્રીન લગાડીને આવે ને પેલું હેટ પહેરી રાખે છોકરા.
હા, તડકો હોય તો હાલે, એ તો વાંધો ના આવે.
હા
ચાલો તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ.
હા હા,
જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.
Bye.